નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ વોર્ડ નંબર 7માં આમ આદમી પાર્ટીનું મહાસંમેલન યોજાયું. કરજણ તાલુકામાં વોર્ડ નંબર 7માં આમ આદમી પાર્ટીની મહાસભા યોજાઈ, જેમાં આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા તેમજ અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ચૈતર વસાવાએ કરજણ તાલુકાના ભાજપના નેતાઓ ઉપર ખૂબ જ આકરા પ્રહારો કર્યા હતા. તેમજ કરજણ તાલુકાના આમ આદમી પાર્ટીના ઉમેદવારો જંગી બહુમતીથી જીતશે તેવું ચૈતર વસાવા ભાજપને ચેલેન્જ આપી છે. ત્યારે આ સભામાં ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. Navpravah Gujarat News, Hina Pandya.
નગરપાલિકામાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોના સમર્થનમાં અમે પ્રચાર માટે જનસભા માટે આવ્યા છીએ. જે રીતે પૂરા ગુજરાતમાં ભાજપના ઉમેદવારોને બિનહરીફ કરાવવા માટે આ લોકોએ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી છે અને ત્યારે પણ કોઈ નથી માનતું, ત્યારે આ લોકો મતદારોને ધમકાવી રહ્યા છે. કરજણમાં આ એ જ વિસ્તાર છે જ્યાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લા પ્રમુખ સંદીપભાઈ દ્વારા મતદાતાઓને ખુલ્લી ધમકી આપવામાં આવી છે. જો તમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત નહીં આપશો તો તમારા બધા ઝૂંપડા અમે તોડાવી નાખીશું, એવી ખુલ્લી ધમકી અહીંયા આપવામાં આવી છે. ત્યારે આજે તમે સ્વયંભૂ લોકો ઉમટી પડ્યા છે એ તમે જોઈ શકો છો, એ આક્રોશ તમે જોઈ શકો છો. અમે આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ અને એમના નેતાઓને કહેવા માંગીએ છીએ, આ લોકોના ઝૂંપડાઓ માટે જો તમે તોડવાની વાત કરતા હોય તો અમે આ ચૂંટણીમાં એનો જવાબ આપવા માટે મતદાતાઓ તૈયાર છે. સાથે સાથે ઈંટનો જવાબ પથ્થરથી આવનારા દિવસોમાં અમારે આપવાનો થશે, તે પણ અમે આપીશું. આજે અમે કરજણની જનતા સાથે છે. કરજણની જનતાને પણ અમે વિશ્વાસ આપીએ છીએ, જો આ લોકો ખોટી રીતે તમારા ઝૂંપડા તોડવાની વાત કરશે તે દિવસે અહીંનો નેશનલ હાઈવે કરજણ ટોલ નાકા પર પણ બંધ થઈ જશે. અમે આ લોકો એ પરિવાર માનીએ છીએ, અમારા ઉમેદવારો આ લોકોને પરિવાર માને છે, એટલા માટે મત આપવા મતથી ગોફલાયેલા ભાજપના લોકો આવી ખુલ્લી ધમકીઓ આપે છે, પણ એવી ધમકીઓથી આ જનતા અને અમારા ઉમેદવારો ડરવાના નથી. એનો જવાબ, ઈંટનો જવાબ અમે પથ્થરથી આપવાનો થશે પણ અમે આપીશું.